આ કેટલી મોટી ઘટના કહેવાય, કારણ કે સામાન્ય રીતે હમણાં જ પૂજ્ય નારાયણ સ્વામીએ જણાવ્યું એ પ્રમાણે સ્વામીશ્રી પોતાના પ્રાણ પ્યારા અક્ષર પુરુષોત્તમ મહારાજને ક્યારેય સ્થૂળ રીતે પોતાથી અલગ થવા દેતા નથી. સ્વામીશ્રી હર હંમેશ અક્ષર પુરુષોત્તમ મહારાજને પોતાની પાસે જ રાખે છે, પરંતુ માત્ર ને માત્ર આપણા સૌ સુરતવાસીઓના પ્રેમ, ભક્તિ અને સમર્પણને સ્વીકારવા, આપણું સુવર્ણદાન સ્વીકારવા સ્વામી બાપાએ પોતાના અત્યંત પ્રિય અને પ્રાણ પ્યારા એવા અક્ષર પુરુષોત્તમ મહારાજને આ suvarna dan mahotsav માટે અહીંયા મોકલ્યા છે, સુરતના આંગણે મોકલ્યા છે. ખરેખર સ્વામી બાપાએ સુરતના ભક્તો પર અત્યંત કૃપા કરી છે અને એટલે જ આપણા સૌ ભક્તોના અંતરમાં અક્ષર પુરુષોત્તમ મહારાજનું ભવ્ય અને દિવ્ય સ્વાગત કરવા માટે અનેરો આનંદ છલકાઈ રહ્યો છે. રગે રગમાં ઉત્સાહ એ વર્તાઈ રહ્યો છે. આપણા સૌના અંતરમાં અત્યારે પરાભક્તિ અને ગુરુ ભક્તિ એના સ્પંદનો છલકાઈ રહ્યા છે. હા, આ એ જ ઘડી છે કે જે ઘડીનું આપણે ઘણા વર્ષોથી, ઘણા સમયથી આપણે રાહ જોઈ રહ્યા હતા. આપણે સૌ અક્ષર પુરુષોત્તમ મહારાજના ભવ્ય સ્વાગત માટે જ્યારે થનગની રહ્યા છીએ, તો ચાલો સ્વામીશ્રીના અતિ પ્રિય અને પ્રાણ પ્યારા એવા અક્ષર પુરુષોત્તમ મહારાજનું આપણે ભવ્ય દિવ્ય સુવર્ણ સ્વાગત કરીએ. બોલો અક્ષર પુરુષોત્તમ મહારાજની, બોલો અક્ષર પુરુષોત્તમ મહારાજની, બોલો અક્ષર પુરુષોત્તમ મહારાજની.
સપનું છે કે શું, આ સપનું છે કે શું, કે હૈયું હાથ નથી રહેતું, કે મારે આંગણે અક્ષર આવ્યા, કે ભેળા પુરુષોત્તમ ઘર આવ્યા, કે લવ હું લખ લખ વારે ભલે પધાર્યા, કે લવ હું લખ લખ વારે ભલે પધાર્યા.
સ્વાગતમ કરીએ આપનું, સ્વાગતમ કરીએ આપનું
સ્વાગતમ કરીએ મંગલ સ્વાગતમ.
હે અરે આજ પ્રીતમ ઘેર આવ્યા, હારે મારે આજ પ્રીતમ ઘેર આવ્યા, હારે મારે આજ પ્રીતમ ઘેર આવ્યા, હારે મારે આજ પ્રીતમ ઘેર. હે ભરી થાળ મોતીડે વધાવ્યા જીરે, ભરી થાળ મોતીડે વધાવ્યા જીરે, આજ પ્રીતમ ઘેર આવ્યા, હારે મારે આજ પ્રીતમ ઘેર આવ્યા. હે બ્રહ્માનંદ કહે ધન્ય આજની ઘડી, મારે બ્રહ્માનંદ કહે ધન્ય આજની ઘડી. હે જીરે હે મારા વાલાજી, હે મારા વાલાજી પધાર્યા સે જડી જીરે, મારા વાલાજી પધાર્યા સે જડી જીરે, આજ પ્રીતમ ઘેર આવ્યા, હારે મારે આજ પ્રીતમ ઘેર આવ્યા.
હે હાલો પધરાવીએ આનંદે આજ, અક્ષર સહિત પુરુષોત્તમ મહારાજ.
હાલો પધરાવીએ આનંદે આજ, અક્ષર સહિત પુરુષોત્તમ મહારાજ.
હે હેતે વધાવીએ સોને આજ, અક્ષર સહિત પુરુષોત્તમ મહારાજ.
વધાવીએ સોને અક્ષર સહિત પુરુષોત્તમ મહારાજ.
તોળ તોળાય નહીં હીરા માણેકથી,
તોળે તોળાય નહીં હીરા માણેકથી.
હે ભક્તિ સામર પર માગે મહારાજ, પુરુષોત્તમ મહારાજ.
હાલો પધરાવીએ આનંદે આજ, અક્ષર સહિત પુરુષોત્તમ મહારાજ.
સોના સમાન શુદ્ધ ભક્ત બનાવજો,
સોના સમાન શુદ્ધ ભક્ત બનાવજો.
હે કરે વિનંતી ભક્ત સમાજ, અક્ષર સહિત પુરુષોત્તમ મહારાજ.
હાલો પધરાવીએ આનંદે આજ પુરુષોત્તમ મહારાજ. હે સુવર્ણ દાનનો ઉત્સવ આવ્યો, હાલો ને દર્શન જઈએ રે. હે સુવર્ણદાનનો ઉત્સવ આવ્યો, હાલો ને દર્શન જઈએ. હે તોડે છે ભક્તો છે તો હુલાસી, અક્ષરધામના વાસી, દર્શન દે છે તો ઉલ્લાસી. નેણે વેણે અમરત ઝરતું, હે નેણે વેણે અમરત ઝરતું, હાલો ને પીવા જઈએ રે. હે અક્ષર પુરુષોત્તમ સાથે બિરાજે, અક્ષરધામ અહીં આવ્યું છે આજે.
પુરુષોત્તમ સાથે બિરાજે, અક્ષરધામ અહીં આવ્યું
છે આજે. લાભો ચુકાય નહીં જોજો રે ભક્તો, હે લાભો ચુકાય નહીં જોજો રે ભક્તો, છેલ્લો જન્મ કરી લઈએ રે. હે સુવર્ણદાનનો ઉત્સવ આવ્યો, હાલો ને જોવા જઈએ રે.